નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 16ના NMMSમાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચાલો જોઈએ. જુઓ, અહીંયા મેં NMMSની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો મૂકેલા છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે PQ CD MN DF. તો આપણે સમજીએ કે આને કેવી રીતે ઉકેલવાનો. તો જુઓ, અહીંયા PQ લાઈનસર મૂક્યા છે, CD લાઈનસર છે, MN ક્રમિક છે, પણ DEF આવે, બરાબર? તો અહીંયા ક્રમિક છે નહીં, તો જુદું શું પડે છે? તો DF એ જુદો પડતો શબ્દ છે. ઓકે, ચાલો બીજું સમજીએ. YX PQ KJ CB. જુઓ, અહીંયા જુઓ તો અહીંયા ઊંધું છે, XY, બરાબર? એટલે વાય પછી એક્સ, પહેલા એક્સ આવે અને પછી વાય, પણ વાય ના એટલે ઊંધા મૂક્યા છે, વાય એક્સ. પછી અહીંયા તો સીધું જ છે, PQ છે. અહીંયા જે કે, બરાબર ને? આમ ઊંધું ઊંધું જોવાનું છે આપણે. આમ છે જે કે, પછી બી સી, પણ અહીંયા કેવા છે? સીધા છે. તો જુદું શું પડે છે? તો PQ એ જુદું પડતો મૂળાક્ષર છે. ચાલો ત્રીજું ઉદાહરણ સમજીએ, CE HJ SQ MO. તો પહેલા અહીંયા તો સમજીએ કે CE તો CDE, બરાબર? એટલે ડી વચ્ચે ગાળેલો છે. અહીંયા HIJ, તો વચ્ચે આઈ નો કૂદકો માર્યો છે. પછી ST, અહીંયા જુઓ, અહીંયા તો કાંઈ ઠેકાણું પડતું નથી. આપણને ખબર છે કે ભાઈ ક્યુ તો પહેલા આવે છે એસ ના પહેલા, પણ અહીંયા તો એના પછી આપેલો છે અને અહીંયા બરાબર છે MNO. તો જુદું શું પડે છે? SQ એ જુદો પડે છે. ચાલો નવું સમજીએ, NK UX DG HK. તો આને તો આપણને જોઈને તરત જ ખબર પડે કે આમાં જુઓ બધા જ વ્યંજન છે, ફક્ત આ જ એકલો સ્વર વાળો છે. યુ કયો શું કહેવાય? આપણો સ્વર. આપણને મેં તમને સમજાવ્યું હતું કે આપણા સ્વર 5 છે. કયા કયા? A E I O U. તો યુ એ સ્વર છે અને સ્વર વાળું એક જ જોડકું છે UX, તો આ જુદું પડે છે. ચાલો પાંચમું સમજીએ, OPQ BCD LMO HIJ, બરાબર ને? તો આમાં એવું ના કહી શકાય કે સ્વર વાળું, કારણ કે આમાં પણ સ્વર છે, આમાં પણ સ્વર છે. તો હવે આપણે જોવું પડશે. તો OPQ line sir છે, બરાબર? BCD line sir છે, HIJ તો ક્રમિક છે, પણ LM પછી શું આવે? N આવે. તો અહીંયા શું આપી દીધું છે? ઓ. તો જુદું શું પડે છે? તો LMO એ જુદો પડતો મોડા આપણો શબ્દ છે, બરાબર? તો આ રીતે બાળમિત્રો તમારે આ પ્રશ્નો સોલ્વ કરવાના છે. આ પ્રશ્નો ખૂબ જ સરળ હોય છે, એટલે આમાં પણ તમારો એક પણ માર્ક્સ કપાવવો જોઈએ નહીં. ચાલો હવે સમજીએ અહીંયા CE PR N G J, બરાબર? તો અહીંયા જુઓ, ચાલો, સી પછી ડી કાપ્યું છે, બરાબર? સી પછી કોનો કૂદકો માર્યો છે? ડી નો. અહીંયા કોનો કૂદકો માર્યો છે? પી ક્યુ આર, એટલે ક્યુ નો કૂદકો માર્યો છે. અહીંયા L M, L M N N, બરાબર ને? એલ એમ એન, તો એમ નો કૂદકો મારેલો છે. પણ અહીંયા જુઓ તો જી, બરાબર ને? જી એચ આઈ, બે કૂદકા માર્યા છે. જી એચ આઈ પછી જે મૂક્યો છે, તો અહીંયા બે કૂદકા માર્યા છે, બધામાં એકનો કૂદકો માર્યો છે અને આમાં બે નો કૂદકો માર્યો છે, એટલે એ જુદો પડે છે. તો આ ઉદાહરણ સમજીએ સાતમું, A B C P O L X Y Z H P B. તો આને પણ જોઈને ખબર પડે. ચાલો, આ બધા શું છે? ક્રમિક છે, બરાબર? ક્રમિક છે, પણ આ બંને ક્રમિક છે નહીં. પણ ક્રમિક નથી, પણ વચ્ચે સ્વર વાળું ફક્ત ને ફક્ત એક જ જોડકું છે. જો અહીંયા ઓ સ્વર છે, બરાબર ને? તો વચ્ચે સ્વર વાળું જે જોડકું છે એ જુદું પડે છે, બરાબર ને? તમને સમજ પડે છે ને બાળ મિત્રો? ઓકે, ચલો નવું ઉદાહરણ સમજીએ આઠમું, બીપીસી, એલઆરએમ, ડીઓએચ, ક્યુએસબી. તો આમાં એ તમે જોઈને તરત કહી શકો કે ભાઈ આમાં પણ શું છે? સ્વર આવ્યો છે, ડીઓએચ. અહીંયા ઓ એ સ્વર છે, બાકી કોઈનામાં સ્વર છે નહીં. તો જુદું શું પડે છે? તો ડીઓએચ એ કેવું છે? જુદું પડે છે. ચાલો અહીંયા સમજીએ, સીઈજી, એલએમપી, આરટીવી અને યુડબ્લ્યુ વાય, બરાબર? તો ચાલો હવે તો આપણે અહીંયા જોવું પડશે કે કેવી રીતે ફેરફાર થશે. તો સી પછી ડી, બરાબર? પછી ઈ, પછી એફ. તો અહીંયા ડી નો કૂદકો માર્યો છે, અહીંયા એફ નો, એટલે એક એક નો કૂદકો માર્યો છે, બરાબર? પછી એલ એમ એન, અહીંયા એન નો માર્યો છે, બરાબર? પછી અહીંયા આર એસ ટી યુ, અહીંયા પણ બે નો કૂદકો માર્યો છે. યુ વી ડબલ્યુ એક્સ, અહીંયા પણ એક એક નો. ફક્ત આમાં જ અહીંયા એલ પછી તરત એમ આપી દીધો છે, કૂદકો મારેલો નથી. માટે શું જુદું પડે છે? તો એલએમપી એ જુદો પડે છે, બરાબર ને? આ રીતે તમારે સમજવાનું છે. ચાલો દસમું જોઈએ, E H K, P S V, L double O અને જી જે એમ. તો આમાં તો જોઈને જ ખબર પડે, કોઈ પણ ગણતરી ના કરો ને તો પણ ખબર પડે કે જો અહીંયા એલ ડબલ ઓ, અહીંયા એલ પછી ઓ પાછો ફરી, એવું તો કોઈ એવું જોડકું નથી કે જેમાં એનો એ જ પાછો આવતો હોય. તો એલ પછી એલ ડબલ ઓ આપ્યું છે, એટલે કે બંને જોડે જોડે એક જ મૂળાક્ષર સાથે આપેલા છે, તો એ જોડકું કેવું છે? જુદું પડે છે. ચાલો હવે 11મો પ્રશ્ન સમજીએ. LMN, CDE, FGH, અને QRS. તો આને તમે જોશો ને ત્યારે તમને તરત જ ખ્યાલ આવશે કે જો બધાની વચ્ચે કેવો છે? સ્મોલ સ્મોલ અક્ષર છે, બરાબર ને? પણ ફક્ત આમાં કેવો છે? કેપિટલ છે. તો જુદું શું પડે છે? તો જે કેપિટલ વાળો છે એ કેવું છે? જુદું પડે છે. ચાલો સમજીએ. RST, LMN, BCD, EGH. તો જો આ લાઈનસર છે, RST, LMN, BCD, બરાબર? એ તો ક્રમિક છે, પણ અહીંયા ઈ પછી શું આવે? એફ આવે. તો EFG, એટલે એફ આવવો જોઈએ, પણ અહીંયા સીધો જી મૂકી દીધો છે. એટલે જુદું શું પડે છે? તો EGH એ જુદો પડે છે. ચાલો 13મો પ્રશ્ન સમજીએ. MOPRGIFD. તો અહીંયા MNO, બરાબર, PQR GHI, okay. પણ અહીંયા જુઓ, એફ પછી જે આવવો જોઈએ એના કરતા એના આગળ આવી ગયો છે. ડી તો એના પહેલા આવે, એફ ના પહેલા આવે, અને અહીંયા પાછળ મૂકી દીધો છે. તો આ જુદું પડે છે. FD એ શું છે? જુદું પડે છે. બહુ સરળતાથી ખ્યાલ આવી જાય છે. ચલો અહીંયા જુઓ, FEK, DML, TUV અને JPX. જોઈને જ ખબર પડે કે જુઓ, બે કેપિટલ અને એક સ્મોલ છે, બે કેપિટલ અને એક સ્મોલ છે. અને આમાં જુઓ, બે સ્મોલ અને એક કેપિટલ છે, માટે આ છે એ જુદો પડે છે. ચાલો હવે 15મો પ્રશ્ન સમજીએ. ZABC, YABC, XABC અને VABC. તો આ પણ તમને જોઈને તરત ખબર પડે. જુઓ, ઊંધા લીધા હોય XYZ, તો એક્સ ના પહેલા શું આવે? તો ડબલ્યુ આવવો જોઈએ ને અહીંયા, બરાબર ને? આપણે જોઈએ XYZ, તો એક્સ ના પહેલા શું આવે છે અહીંયા? ડબલ્યુ. તો અહીંયા તો વી મૂકી દીધો છે, તો જુદો શું પડે છે? તો VABC એ જુદો પડે છે. તો બાળ મિત્રો, NMMS ની એક્ઝામમાં આ ટાઈપના જ પ્રશ્નો પૂછાય છે આ પ્રકરણમાંથી, એટલે તમારે બિલકુલ ગભરાવાની જરૂર નથી. આવા 5 પ્રશ્નો NMMS ની એક્ઝામમાં પૂછાતા હોય છે. તો આપણને જો ABCD સરળતાથી આવડતી હોય અને આવા પ્રશ્નોની જો તમે પ્રેક્ટિસ કરેલી હોય તો તમે પણ ફટાફટ આ પ્રશ્ન ઉકેલી શકો છો. તો વિડીયો જોતા રહેજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરતા રહેજો. ચાલો મળીશું હવે નવા વિડીયોમાં.